ધાનેરામાં પત્રકાર કારોબારીની મીટીંગ યોજાઈ અને સાથે જ નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. ધાનેરામાં અગાઉ પત્રકાર એકતાને લઈ પત્રકાર એસોસિએશન પ્રેસ ક્લબ ધાનેરાના નામે કાર્યરત કર્યું હતું, પરંતુ અમુક પત્રકારો પોતાના અંગત સ્વાર્થ ખાતર વિખવાદથી પ્રેસ ક્લબ ધાનેરા વિખેરાઈ ગયેલ અને પ્રેસ ટ્રસ્ટ ધાનેરા તેમજ તંત્રી સંઘ વગેરેના નામે નવા સંગઠનો બન્યા. હવે જ્યારે મોબાઈલ દ્વારા સોશિયલ મીડિયામાં આડેધડ લેભાગુ પત્રકારો દ્વારા બોગસ સમાચારોથી સાચા અને નિષ્ઠાવાન પત્રકારોને બદનામ થતા હોય, તમામ પત્રકારો પોતાની શાખ બચાવવા માટે ફરીથી સંગઠિત થઈ મામા બાપજી મંદિર ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. પ્રમુખ પ્રેમાભાઈ રાઠોડ, મંત્રી તરીકે સુરેશભાઈ ગલચર અને ખજાનચી તરીકે રાજનભાઈ ચૌધરીની સર્વાનુમતે વર્ષ 2026 માટે નિમણૂક કરવામાં આવી હતી. ખૂબ ખૂબ અભિનંદન નવીન હોદ્દેદારો અને કારોબારી સભ્યો. આવનાર સમયમાં ધાનેરા પ્રેસ ક્લબ નવી ઉર્જા સાથે સંગઠિત રહી ધાનેરા તાલુકાના પ્રશ્નોને વાચા આપી રાજકીય પક્ષાપક્ષીથી દૂર રહી શહેર તાલુકાના વિકાસ માટે વહીવટીતંત્રનો ધ્યાન દોરી યોગ્ય કામગીરી કરશે. નઝીર એન શેખ.